એમને જ્યારે મનમાં ભાવ થયો કે અઠ્ઠાઈ તપની વાત કરી બહુ ભારી, સાંભળીને રોમ રોમમાં આવી ગઈ કંપારી, અભિમન્યુના સાત કોઠાના યુદ્ધ કરતા પણ વાત લાગે બહુ ભારી. પણ ધીરે ધીરે પ્રભુ વચનો આવ્યા એવા અલગારી, ધર્મસત્તાને સોંપી દીધી કર્મસત્તાને હટાવવાની સોપારી. અમને તો દેખાય સરસ મજાની સેવપુરીને પાણીપુરીની લારી, તમે તો પ્રભુ વચનને એવા રહ્યા અણગારી, બન્યા તમે સરસ મજાના અણહારી તપને પારી. અને છેલ્લે જો તમને મારી વાત લાગી હોય પ્યારી, તો તપસ્વીને બે હાથ ઉપર કરીને જોરદાર તાળી.
હો તમે ઉત્સવ આજે મંડાવો, તમે ઉત્સવ આજે મંડાવો, મંગલ ગીતો ગાવો, આજે શરણાઈ ઢોલ.
કે આ તપના પારણા, આ તપના પારણા ન બને પણ આવતા વિરાટ તપના અત્તરવાયણા બને. મારો વિચાર કદાચ નાનો છે પણ વિઝન મારું મોટું છે, શબ્દ મારા નાના છે પણ મારી વાતો ઘણી મોટી છે, અને હાથ મારા નાના છે પણ મારા નાથ બહુ મોટા છે, મારા નાથ બહુ મોટા છે. આવા આશીર્વાદ તમે આપો.
શાસન સોહાય રે આવ્યા તપસ્વી.
હે પ્રભુ, ઉપવાસ નંબર આઠ તને સમર્પિત કરું છું કે હવે ના છૂટે તારી સાથેની કોઈ ગાંઠ, ના છૂટે તારો મારો સાથ, અને હવે ભવાંતરમાં હર વખતે મને મળશો જીન શાસન, આજ આજ અને આજ.